એ ઠીક છો? એ ભોણજી ભાઈ હમાસર મળ્યા હતા કે ભોણજી ભાઈ અંબાજી હેડતા આવવાના હતા?
દાતા રહ્યા.
એ ભોણજી કાકો કે અમદાવાદ અંબાજી જવાના હતા, જ્યાંક નહીં?
દાતા રહ્યા.
અને તો અંબાજી કેટલે પહોંચ્યા? કોઈ ફોન પણ આવ્યો એમ તો?
એ ઈ તો અંબાજીમાં રહ્યા પરા છે, હવે નથી આવવાના, પાછા કરીએ.
એટલે પણ અંબાજી જ્યાં છે તો મને તો ખોવરાવાનો બીક છે કે ખોવરાઈ ના થાય, બસ વસ્તી ઘણી હેડેરી છે. ભોણજી કાકાની મને ચિંતા થાય રહી છે. ભોણજી કાકો કેટલે પહોંચ્યા પણ તમે કહો.
એ ચેતનિયાની બાઈ ને ભોણજી બે હેડ્યા છે.
અને ચાર હેડે ચાર.
અરે 15 દી થયા છે આજ તો.
તો પણ 15 દી પહેલા તો કેમ્પે ચાલુ છે ને નિશા હોય ને ખાવા શું ખાધું છે ને ભૂષણ તરસા ચો રખડતા હશે કો મને.
એ ચેતનિયાની બાઈ ભેગી છે, રોટલો ઘડીને દેખે રો.
તો પણ એ તો ભેગો ચો લઈને ગયા છે કશી રૂપિયો ઘરેથી લઈને તો ભોણજી કાકો રૂપિયો લઈને ગયા નથી ઘરેથી.
અરે ઈ ચેતનિયાની બાઈ.
હું ખરો લાધાને ફોન કરું, પૈસા ફોન પે ફોનમાં નાખે થોડા.
હા, એ તો અહીંયાના ફોન કરીને પછી નાખ દો.
હા, તો હું લાધાને ફોન કરું, ઉભા રહો. લાધો બોલે ફોનમાં નખા, હું મને તો આવડતું નથી ને કે હું નાખું પડે હમણાં 4-5 હજાર રૂપિયા. પણ હવે લાધો ફોનથી ખાશે શું?
એ તમે લાધાને કરો ને ભોણજી ને ટ્રાય કરો તો લાદી રાય તો કદી હું ફોન મેલું તો હો.
એ હારું હારું હારું, વધો નહીં, હું લાધાને ફોન કરું છું.
અને ભોણજી ને કર દો ભેગો.
એ હારું હારું, હું ફોન કરું છું. હેલો લાધો.
હા ભાયા.
અલા કે ભોણજી કાકો કે અંબાજી હેડતા જ્યાં છે અમાસર મળ્યા છે મને.
અલ્યા કીધું આવતા રહ્યા છે, 15 દાડા છે આજ તો જઈને જ્યાં ને.
પણ 15 દિવસ તો એને બાપે હું ખાલી તું ભોણજી કાકાને 15 દાડા પહેલા જોઈ જઈ.
ઓવે 15 દાડા પેલા જ આજે ચમ તને નથી સમાચાર મળ્યા?
ના એટલે હું તો આજ 11 નો હેડ્યો છું, એટલે મને ખબર પડી કે ભોણજી કાકો તો કે જ્યાં છે કે અંબાજી 15 દાડા જ્યાં છે કે.
ઓહો હો હો.
હા, તો કે ફરેથી પૈસા પૈસા કોઈ લઈને ગયા નથી રહી.
એવું છે એમ?
ઓવે તો લગાવ ને ભોણીને ફોન લગાય.
ઉભા રહો, ચાલુ રાખ દો. હા ભણતે કાકા.
હા.
હા, કેટલે છો?
એ હું તો અંબાજીમાં બેઠો અત્યાર તો.
એટલે શું કરો છો? 15 દાડાથી ગયા છો ને અહીંયા?
એટલે 15 દિવસ એટલે અમે તો બધા ઉન્યો કને રહ્યા તા પરા, જો પેલા રહ્યા તા પરા હું કને ત્રિશુળીએ ગોટે અને પછી અહીંયા કને નવા વાહમાં 15 દી રહ્યા.
હા હા
અને કાલનો હું તો પછી અહીં અંબાજીમાં આવ્યો છું.
હે ભોણજી,
હા હા હા.
હવે હું છું ને ચેતનીય છે ને ચેતનિયાની બાઈ છે ને બધા છે.
એ ભોણજી,
ઓહો, બધા ગયા છો?
હા,
અલા કેટલા દી પેલા ગયા તમે અંબાજી?
15 દી છે.
પણ 15 દી પેલા તો કેમ્પ બીજા ચાલુ છે, તો તમે જ્યાં છો અત્યારે?
એ અમે તો નારગઢ રહ્યા અને પછી નારગઢ થી ને દાતા નવા વાહ અને અહીંયા પછી રોકાણા 14-15 દિન, હવે કાલ ના હેડ્યા છો.
અલ્યા પણ ફોડા ભોણજી આટલા દાડાથી અંબાજી ના રવરા, અમે આ 1000 ના હેડ્યા તો અમે આજ કાલ 12 ના પહોંચી ગયા.
અરે પણ મારે તો શું હતું કે રોકાતો રોકાતો આવવાનું હતું બધે, મારે વહીં કને કેટલી
અને તમે તો
મારું બેટું તો તમારે તો મારું બેટું આ તો કાઠું કર્યું.
હાળીઓ રે ને કેટલાય રહે છે.
અલ્યા તમે તો કોઈ પૈસા પૈસા લઈને નહીં ગયા કે કોઈ?
મારું બેટું હોવે ઈ તો ચેતનિયાની બાઈ હતા, ઈ પછી પતી જશે. હવે તો હોય તો કોક નોખો ને થોડા.
અલ્યા પણ તમારે પૈસા પૈસા તો લઈને આવવા પડે ને ભોણજી.
હોય પણ તો મને હવે તો
હવે મારો બેટો,
એ લાધા, એ લાધા, એક 4000 રૂપિયા તો એના ફોનમાં નાખ, મારે ફોન આદો છે
નથી થઈ રહ્યા છે.
પણ મારો બેટો હવે મારે મારો બેટો મને મારો બેટો આમાં નાસ્તો ના ફાવે.
નકે હું નાખો છો.
હું એક કામ કરું હવે.
હા.
હવે ગામમાં કોકને કહું ને છોકરાને બોલાવતો આવે ને નાખી હાલે નાખો પરા.
અલ્યા લાધા,
અલ્યા ભાઈ એ 4000 નહીં ભાઈ, 7000 નું તો દેણું થયું છે.
આમની સેવા ફળી છે.
અરે અરે અરે, તો પણ શું અહીંયા તારા બાનું નામ કાઢવા ગયો તો હવે અડવાનું હતું તું તો 15 દાડા પેલા જ્યાં અહીંયા પણ
હવે એટલે દો નંગ થાવ તો દો. અરે પણ મારે બધે હાળીઓ ચેતનિયાની બાઈ કે મારી બેન મળતા મળતા હેડો.
તારે ચેતનીય લોહી પી ગયો છે, તમારા ઘરનો લોહી પીવાયો છે છોકરો.
ચેતનિયાની બાઈ કે છે.
ચેતનિયાની બાઈએ લોહી પીવાય છે તમારે.
હવે
એટલે એને એને હે મારી હે લાધા, એ મારી કાચી ને એ ભોણજી ને એ શું કાલ્યું તો આ 15 દાડા પેલા જોવા થઈ ગયો.
હા, 15 દાડા પેલા હવે આડે પબ્લિક હવે આડે રીતે તમે તમને પેલા જ્યાં છો.
પણ અમે તો ભાઈ,
એટલે અમે 8 બારસ ના હેડ્યા હતા ત્યારે.
આ અમારે
મારું તો કોઈ હા ભળો બીજરો હા ભળતા નથી.
પણ તો તમે એ શું ઠોકાવા જ્યાં છો ભોણજી?
હા બોલો.
અરે મારા ચેતનિયાની બાઈને બેન્યા રહેશે હમણાં બધી.
અલ્યા પણ તોય આટલું વહેલું તો 15 દી પેલું તો ન દવરાય.
હવે 10,000 રૂપિયા નું કોક કરી ને 10,000 રૂપિયા નો તમારો.
અરે દોણું તો મારો બેટો હે ભણ દે.
એ
હે સમજી, હે સમજી,
હા,
હા,
થોડા ઘણા તું ચોક્કસ, થોડા ઘણા હું કરું એને હાલો થોડા ઘણા.
અલ્યા હું તો ઘરેથી 1500 રૂપિયા લઈને તો અંબાજી હેડ્યો છું, અને હું એમ નાખું તો એને હવે મને અંબાજી ચોક મળે તો હું જોયો ને એમને એમ તો ચોથી ગયું હું એને.
પણ હવે એક કામ કરો,
1500 રૂપિયામાં કોઈ ન થાય. હા, મંજ્યો છે અત્યારે. હું તો અંબાજીમાં અત્યારે ગબર ઉપર ચડીને બેઠો છું.
પણ તારે પણ ચા અહીંયા પણ ચા અહીંયા
પણ ગબર ઉપર શું નામ કાઢવા જો રહી ગયા, લીપમાં બેસીને જો કે હેડતો જો.
ના, એ ચેતનિયાની બાઈ તો હેડી કે છે.
મળે ચેતનિયાની બાઈ. પણ તમે તો ભેગા ભેગા હાળિયાની, તમે હાળિયાની ટિકિટ લીધી છે ને પાછી?
અલ્યા ભલે
હવે મારે ત્રણે ત્રણ ભેળી હાળિયા લીધી છે ને તોથી તો પછી હેડીને થડે હેરી છે.
અરે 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 અરે, ઓહો હો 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 હો.
હવે એટલે હવે કોઈ વાંધો નથી, તો હું કરીશ, પણ તું 10,000 રૂપિયા નો જ.
ભોણજી સારું હેડ, હું ફોનમાં હા થોડો લાધા તું નાખ ને થોડો હું નખાવું હેડ ગામમાંથી, અને એને ઘરે લાવો પાછો.
ના હું લાખો હેડો. હા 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 લાવો.
15 દી હું પડ્યો છે તાર અંબાજીમાં.
ના, આજ તો કોઈ નહીં આવું, પૂનમ ચેડે આવ્યો છું હું તો હજી.
ના ના, તો લાવજી ભાભી ઉધી લો.
એટલે તારે કેમ્પમાં મફત મફત ખાવું છે બધું?
હવે બસ અત્યારે તો કેમ્પ ઘણા છે અને મને ગમે છે થોડું ઘરે ખાવો, ઘરે ખાવો ને ભેગું ખાવું છે.
એટલે તું 15 દીથી તું ઠોકવા જો એમ કેમ મફત નું?
હો ભાઈ, બસ આ 15 દિવસ એમ જ ખાધું છે ને ચેતનિયાની બાઈને ભાવે અધરું એમ.
તો એટલે પતો તો પતા દેવું છે એનું કર્યું પણ 10,000 નું તમારે.
હા.
પણ અલ્યા રખડ્યા ગાડીયા પછી બધી હાળિયાને બોલાવી નહીં, બધું નહીં ગણવાનું.
ઓહો હો હો હો.
પછી ચેતનિયાની બાઈને તો સદા લઈ આવ્યો
હવે એક કામ કરો. હે હે
લાધા.
છે ને પિંક નું પેન્ટ લઈ આવ્યું
ભોણદી,
હા ભાઈ,
છે.
હે ભોણદી,
એ લાધા,
તમે એક કામ કરો, હવે 12 મહિના રોપરા, અમે પૈસા નાખશો. તમે 12 મહિના રોપરા અહીંયા આવતી આવતી મોને સુધી.
ના, 12 મહિના ચા કને કને ખેતી વાવેલી પડી છે ને.
તો પાછા 15 દાડા જ્યાં ખબર નથી પડતી કે ઘરે આવવાના.
હવે મારે ઘરે રાબવું છે ને, આખી જિંદગી ઘરે જ રહ્યા તો પહેલી વાર ચેતનિયાની બાઈને લઈને નીકળ્યો છું, તો હવે ફરવા જો ને થોડાક. તમે દીકરા કદી ઘરની બહાર નીકળવા નથી જતા.
હા, રોડો કોક કરાડો, પૈસા નાખા તમારા.
હવે પૈસા નાખરા 10,000 રૂપિયા ને ચેતનિયાની બાઈ અમે બધા છે ને અંબાજીમાં ફરા હતા ને તમે કેટલા આવ્યા છો?
અમે દોતા આયા દોતા.
મો દોતા દોતા આયા દોતા.
દોતા આવ્યા હતા? હા, તે દોતા આપણે દેવતામાં વેવાઈ રહેશે, વેવાઈ રહેશે
હોવે જલોત્રાથી.
કિયા
દાંતામાં. હે હુગોજી હુગો
ઉગો રહ્યા છે એમ?
એ લાધા, એ લાધા,
હોવે દાંતામાં છે કરીએ તો પેલા.
હા,
હા,
એ લાધા, આમાં ને આમાં ભોંયથી ધોવરાઈ ગયો, ધોવરાઈ, એને ખબર નથી પડતી.
હોવે હોવે.
એ હાળી એમ હાળી એમ કોઈ બધું લાધે.
એ મારા ભાઈ,
કોઈ કોઈ પાછા હવે પૈસા માગે છે.
હા,
હવે કોઈ ઉપર હવે પૈસા માગે છે મારો વાલો.
હવે દીકરા તમે નોંધ કરી.
સોનો મોનો ઘર ભેગી નો થાય એને કે, અને આ ભેંસો ને ભેંસો એમને દોયા વગરની બેઠી છે.
એ શબરી
હા,
શાંતિરાજ, મેં તને નતો બસાયો.
એટલે બસાવે તો પણ મેં તને કેટલી વાર પૈસા દઈ રહ્યો, તને ફોન પડે કે નહીં કોઈ?
હા, અને લાધા,
હા,
મેં તને નતા દીધા એક દી 1.5 લાખ રૂપિયા?
દીધા તો ગણાવાના ના હોય. તારે ટોપું કરશે પરો આજનો દાડો, તારે ટોપું કરશે પરો, ચિંતા મત કરી.
હા હા, એમ બસ ટોપો કરો ને તે બીજી બીજી કેમ વાતો કરો છો?
હા, તને ઘરે લાવશો,
ટોપો કરી ગયો
પણ તું 15 દી અહીંયા અંબાજી લઈને પડ્યો છે, ચિંતા થાય કે નહીં?
તને થરા સુધી લાવશો રહો.
આ ઢોરા રહોડા છે એમને અમારે સાર ને કેટલા દાડા કરવાની સાર ને નિયાર અમારે.
હા,
એ બધું. હવે બસ ઘરે એ જ કરવું છે હવે. એટલે હવે ઘરે આવું ને એક વાર નો પૂનમ ચેડે આવું છું.
પણ તારે તો હિયારી ચા ભલીઓ ચા આવે છે? તારે ચાર દાડા હિયારી ચા આવે છે?
આ 15 દી બાદરી પોણી નથી વાળ્યું તે હતું.
આખા તો હિયાર નથી આવતો.
તો ભલિયાની બહુ નો કાલે ફોન આવ્યો તો કહેતી હતી કે બાપુ ચિંતા મત કરશો ને હું અહીં છું.
તો ભલીઓ તો 15 દાડાથી બહાર ગયો, તું જો તારનો ઈ મારો બેટો ચા આવે છે ક્ષેત્રે, અમારે જવું પડે છે.
એ ભાઈ તો
બીજાને ભળાઈને તું ક્ષેત્રમાં રાતો રાત અમારે છે ને દાડા અહીંયા ટોપું કરવું, અમારે ઘરનું કામ કરવું કે અહીંયા ક્ષેત્રમાં રહો?
હા, મગનાની બાઈ ને બધા જાય સાઈડ નાખવા. મગનાની બાઈ જાય એક દાડો સબજીના ઘેરથી આવે, બધા કરે.
કોઈ ફોન થયા તમે કાઢો પર હવે 3 દી કાઢજો તો હશે દશે 3 દી ચેડે આવું.
હવે 3 દી નહીં, અમે અંબાજી આવવાના આજ તો, અમે દોત આયા રાખો.
હા તો પણ હેડો ભલી એને ફોન કરું રાય પર ઘરે
એ હારોડો
પૈસા નાખજો.
એ હારું હેડ, મારો થાય છે મોડો, હું અંબાજી પહોંચીને તને પૈસા નાખું. હો,
હો, એ હારોડો, મો તમારે નાખવડો હો.
હા, અંબાજી પાસે
સબજી આવે એટલે ફોન.
એ હો.
કર દે ભોણ દે.
એ હા હા.
લાધા તમે તો ન ખરો થોડાક, તમે તો ન ખરો.
અરે હું નાખું તો ભોણ દે મને ફોન કર્યો.
હેલો. હો હમણાં ફોન કરું હો.
એ હારું હેડો.